ચોર્યાસી લાખ યોની બતાવી છે ગરુડ પુરાણમાં, અને ચોર્યાસી લાખ યોનીમાં ભટકી ભટકી અને અંતે આપણે છેલ્લે મનુષ્ય બનીએ છીએ. હવે બધી જ યોનીઓમાંથી મનુષ્ય બનીએ છીએ અને મનુષ્ય શું યોની શું કામ છે? મનુષ્ય યોની શું કામ આપી છે છેલ્લે? કે મન, બુદ્ધિ, ચિત્ત, બધી જ ઇન્દ્રિયો મનુષ્યને સભાન કરે છે અને આ જન્મ ને મૃત્યુના ચક્કરમાંથી મુક્તિ મેળવવા માટે આપણને ભગવાને માનવ દેહ આપ્યો છે કે આ દેહમાં જે ધારો ઈ કરી શકો, જો ઈચ્છે મહારાજ વો કર શકે, એવો મનુષ્ય દેહ આપણને અર્પિત કર્યો છે. પણ આપણે અહીંયા આ પૃથ્વીના ગોળા ઉપર જેવા જન્મ લઈએ છીએ એવા ભગવાન કો જન્મતે હી સાથ ही બોલ દેતે કે વાહ વાહ ભગવાન તું ઉધર હમ ઇધર, અબ હમારી ચલેગી આપકી નહીં ચલેગી. અને જ્યાં જ્યાં આપણી મનની માની કરીએ છીએ ભક્તો, ધ્યાન સે સુનના, જ્યાં જ્યાં આપણે ભગવાન અને શાસ્ત્રની આજ્ઞાથી વિરુદ્ધ ચાલીએ છીએ ત્યાં ત્યાં આપણને તકલીફ ઊભી થાય છે. સીધો સરવાળો, શાસ્ત્રએ જે આજ્ઞા કરી છે એ આજ્ઞા ચક્રની અંદર તમે રહ્યો તો તમને ક્યારેય આ જન્મની અંદર ક્યારેય વાંધો આવતો નથી. બાકી આપણે હાથે કરીને કુંડાળામાં પગ નાખી દઈએ અને પછી કહીએ કે બચાવો બચાવો, તોય ભગવાન કેટલો દયાળુ છે કે ઈ આ જીવ જો ભગવાનના શરણે જાય તો એને તરત ને તરત ભગવાન મુક્તિ આપી કે જા ભૂલ થઈ માફ. પણ આપણે તો કેવા છીએ, ભગવાનના શરણે નથી જતા અને જાયું તો ક્યારે જઈએ છીએ? કુછ તકલીફ હુઈ તો જા રહે હૈ મહારાજ, નહીં તો નહીં જા રહે હૈ. हाँ हम तो अभी आज नहीं चलेंगे, हमें तो नहीं चलना है, बहुत काम आ गया है, मंदिर नहीं जाना। अरे क्यों नहीं जाना? सुबह लेट उठते हैं, पूजा नहीं करनी। अरे क्यों नहीं करनी? કેમ શું કામ? ભગવાને તમને માનવ એટલા માટે જ બનાવ્યા, માનવ દેહ એટલા માટે આપ્યો કે તમે મુક્તિ મેળવી અને આ જન્મ અને મૃત્યુના ચક્કરમાંથી નીકળી જાઓ. પણ આ તો અંતે આપણે શું કે અંતે ગતિ સામતી, અંતે જેવું વિચારીએ એવું પાછી એવાનું વાત, ગટરનો કીડો પાછો ગટરમાં જાય.